નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિષય ગણિત, એમાં ચેપ્ટર ચારમાં આજે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ પાંચ. સ્વાધ્યાય ચાર પોઈન્ટ પાંચ એટલે ચેપ્ટરનું છેલ્લું સ્વાધ્યાય છે વિદ્યાર્થી મિત્રો, અને તેની રચનાઓ જોઈએ તો સૌપ્રથમ રચના આર ઈ બરાબર પાંચ પોઈન્ટ એક સેમી ધરાવતો ચોરસ આર ઈ એ ડી એટલે કે રીડ દોરવાનો છે આપણે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક જ બાજુનું માપ આપેલું છે. આપણે જાણીએ છીએ કે ચોરસમાં દરેક બાજુના માપ કેવા હોય છે? સરખા હોય છે, એટલે દરેક બાજુ પાંચ પોઈન્ટ એક સેમી થશે. તથા અહીંયા આપણને ખૂણાનું માપ આપેલું નથી વિદ્યાર્થી મિત્રો, પરંતુ હિન્ટ આપેલી છે કે ચોરસ છે. હવે ચોરસમાં દરેક ખૂણાના માપ નેવું અંશ હોય છે, તેનો ઉપયોગ કરીને આપણે દોરીએ આ માંગેલ ચોરસ. સૌપ્રથમ રેખાખંડ આર ઈ, રેખાખંડ આર ઈ બરાબર લઈએ આપણે પાંચ પોઈન્ટ એક સેમી. પાંચ પોઈન્ટ એક સેમી લંબાઈનો દોરીએ રેખાખંડ આર ઈ. હવે ઈ બિંદુને કેન્દ્ર સ્થાને રાખીને ઈ બિંદુને કેન્દ્ર સ્થાને રાખીને આપણે ખૂણો રચીએ. ખૂણો નેવું અંશનો છે. પરિકરની મદદથી ચોક્કસ ત્રિજ્યા લઈને વિદ્યાર્થી મિત્રો ખૂણાની રચના કરવાની રહેશે. તો ખૂણો આપણે દોરીએ. ખૂણો દોરવાનો છે નેવું અંશ. તો નેવું અંશની માપ માટે સૌપ્રથમ ઈને કેન્દ્ર સ્થાને લઈને અર્ધવર્તુળ રચીએ. પ્રથમ જે ચાપ હશે વિદ્યાર્થી મિત્રો એ સાઠ અંશનો હશે. બીજો ચાપ આપણે જાણીએ છીએ તે રીતે એકસો વીસ અંશ અને બંનેનો છેદ બિંદુ અથવા તો મધ્ય બિંદુ એ આવશે આપણો નેવું અંશનો ખૂણો. માટે ખૂણો ઈ બરાબર થશે નેવું અંશ. હવે ખૂણો ઈ બરાબર નેવું અંશ છે વિદ્યાર્થી મિત્રો, આપણે ઈ એ રેખાખંડ ઈ એ બરાબર પાંચ પોઈન્ટ એક સેમી લેવાના છે, તો ઈને કેન્દ્ર સ્થાને લઈને પાંચ પોઈન્ટ એક સેમી જેટલી ત્રિજ્યા લઈને આપણે ખૂણાના આધારે એ બિંદુ લઈએ, એટલે રેખાખંડ ઈ એ તૈયાર છે, જે પાંચ પોઈન્ટ એક સેમી લંબાઈનો રહેશે અને આર ઈ બરાબર પણ પાંચ પોઈન્ટ એક સેમી લંબાઈ છે. ત્યારબાદ આરને કેન્દ્ર સ્થાને લઈને, વિદ્યાર્થી મિત્રો, આરને કેન્દ્ર સ્થાને લઈને હવે દરેક ખૂણા નેવું અંશના બનાવવા માટે આરને કેન્દ્ર સ્થાને લઈને આપણે પાંચ પોઈન્ટ એક સેમી જેટલી ત્રિજ્યા લેવાની છે. કેટલી ત્રિજ્યા? પાંચ પોઈન્ટ એક સેમી જેટલી ત્રિજ્યા લઈને ઉપરની તરફ ચાપ દોરીએ. એ જ રીતે એને કેન્દ્ર સ્થાને લઈને પાંચ પોઈન્ટ એક સેમી જેટલી ત્રિજ્યા લઈને બીજો ચાપ દોરીએ. તમે જોઈ શકો છો કે બંને ચાપ ક્યાંક છેદે છે. આ છેદ બિંદુ આપણું થશે ડી બિંદુ. ડી બિંદુ છે એ છેદ બિંદુ થશે. હવે રેખાખંડ આર ડી જોડી દઈએ. રેખાખંડ આર ડી જોડીએ અને રેખાખંડ ઈ એ અથવા તો ઈ અને ડી અને એ બિંદુને જોડીએ. ડી અને એ બિંદુને જોડીએ તો રેખાખંડ ડી એ બનશે. માટે માંગેલ ચોરસ આર ઈ એ ડી તૈયાર છે, જેમાં દરેક બાજુના માપ કેવા હોય છે? સમાન હોય છે અને દરેક ખૂણાના માપ કેટલા હશે? નેવું અંશ હશે. દરેક ખૂણાના માપ અહીંયા નેવું અંશ હશે. માંગેલ ચોરસ તૈયાર છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારે રચનાના મુદ્દા પણ લખી લેવાના રહેશે. હવે જોઈએ ત્યાર પછીની રચના, જેના વિકર્ણોની લંબાઈ, અહીંયા વિકર્ણોના માપ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, જેના વિકર્ણોની લંબાઈ પાંચ પોઈન્ટ બે સેમી અને છ પોઈન્ટ ચાર સેમી હોય તેવા સમબાજુ ચતુષ્કોણની રચના કરવાની છે. સમબાજુ ચતુષ્કોણ. હવે વિકર્ણોના માપના આધારે આપણે ચતુષ્કોણ બનાવવાનો પ્રયત્ન કરીએ. આપણને ચતુષ્કોણના નામ આપ્યા નથી, આપણે નામ આપી દઈએ એક્સ વાય ઝેડ ડબલ્યુ. કાચી આકૃતિના આધારે આપણે પાકી આકૃતિ દોરીએ. સૌપ્રથમ જે વિકર્ણોના માપ આપેલા છે તેના આધારે રેખાખંડ રેખાખંડ એક્સ ઝેડ રેખાખંડ એક્સ ઝેડ બરાબર પાંચ પોઈન્ટ બે સેમી લેવાનો છે. કેટલો? પાંચ પોઈન્ટ બે સેમી. વિદ્યાર્થી મિત્રો, જ્યારે માપ લો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોક્કસ સ્કેલની મદદથી અને પરિકરની મદદથી ચોક્કસ માપ હશે તો જ આપણો માંગેલ ચતુષ્કોણ વ્યવસ્થિત રીતે તૈયાર થશે. આ પાંચ પોઈન્ટ બે સેમી લંબાઈનો રેખાખંડ છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ ઝેડનો આપણે લંબ દ્વિભાજક દોરવાનો છે. લંબ દ્વિભાજક એટલે કે એક્સ ઝેડ જેટલું માપ લઈને આપણે ઉપર અને નીચેની તરફ ચાપ દોરીએ. સૌપ્રથમ એક્સને કેન્દ્ર સ્થાને રાખીને, એ જ રીતે બીજી વખત ઝેડને કેન્દ્ર સ્થાને રાખીને ચાપ દોરીએ અને આ બંને ચાપને એક કિરણ વડે દર્શાવીએ, કિરણ એ બી, કિરણ એ બી વડે દર્શાવીએ. હવે જે એક્સ ઝેડને કિરણ એ બી જ્યાં છેદે છે એ મધ્ય બિંદુને આપણે નામ આપી દઈએ ઓ બિંદુ. હવે ઓને કેન્દ્ર સ્થાને રાખીને વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજો વિકર્ણ લેવાનો છે છ પોઈન્ટ ચાર સેમીનો. તો એ આખી લંબાઈ હશે વિદ્યાર્થી મિત્રો એ છ પોઈન્ટ ચાર સેમીની હશે. એટલે ઓને કેન્દ્ર સ્થાને રાખીને ઉપરની તરફ અને નીચેની તરફ છ પોઈન્ટ ચારના અડધા એટલે કે ત્રણ પોઈન્ટ બે સેમી, ત્રણ પોઈન્ટ બે સેમી જેટલી ત્રિજ્યા લઈને પરિકરની મદદથી ત્રણ પોઈન્ટ બે સેમી જેટલી ત્રિજ્યા લઈને ઓને કેન્દ્ર સ્થાને લઈ કિરણ એવી પર ઉપર અને નીચેની તરફ ચાપ દોરવાના છે. આ બંને ચાપને અનુક્રમે ડબલ્યુ અને વાય નામ આપવાના છે, ડબલ્યુ અને વાય નામ આપવાના છે. હવે આપણે એક્સ ડબલ્યુ એક્સ ડબલ્યુ ને જોડી દઈએ, બિંદુ એક્સ ડબલ્યુને જોડીએ, એ જ રીતે બિંદુ એક્સ વાયને જોડીએ, બિંદુ એક્સ વાયને જોડીએ, એ જ રીતે બિંદુ ડબલ્યુ ઝેડને જોડીએ, ડબલ્યુ ઝેડને જોડીએ અને એ જ રીતે બિંદુ વાય ઝેડને જોડીએ. માટે માંગેલ સમબાજુ ચતુષ્કોણ તૈયાર છે એક્સ વાય ઝેડ ડબલ્યુ, જે માંગેલ ચતુષ્કોણ છે. અને અહીંયા આ જે માપ છે એ થશે છ પોઈન્ટ ચાર સેમી. આખું માપ વિદ્યાર્થી મિત્રો ડબલ્યુ વાયનું માપ છ પોઈન્ટ ચાર સેમી થશે, પણ આપણે ઓને કેન્દ્ર સ્થાને લઈને ઉપર અને નીચેની તરફ ત્રણ પોઈન્ટ બે બે સેમીના ચાપ દોર્યા છે, માટે આખી લંબાઈ થશે છ પોઈન્ટ ચાર સેમી. માટે માંગેલ ચતુષ્કોણ તૈયાર છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણમાં એ જ રીતે રચના કરવાની છે, પરંતુ છે લંબચોરસની રચના. હવે લંબચોરસની રચના છે વિદ્યાર્થી મિત્રો, આ રચના તમારે સ્વપ્રયત્ને એટલે કે જાતે કરવાની રહેશે, જાતે દોરવાની રહેશે. અહીંયા હિન્ટ આપી દઉં છું. એવા લંબચોરસની રચના આ તમારે હોમવર્કમાં જાતે રચના દોરવાની છે. પાકી આકૃતિ છે એ જાતે તમારે દોરવાની રહેશે. અહીંયા હિન્ટ આપું છું, લંબચોરસની રચના છે જેની પાસ પાસેની બાજુઓના માપ પાંચ સેમી અને ચાર સેમી છે. સાથે સાથે રચનાના મુદ્દા પણ લખ્યા છે, કાચી આકૃતિ પણ દોરી છે. આપણે જાણીએ છીએ કે પાસ પાસેની બાજુ ના માપ આપેલા છે પાંચ સેમી અને ચાર સેમી, તો અન્ય બે બાજુઓના માપ પણ સરખા જ થશે. સામસામેની બાજુના માપ આપણે લંબચોરસમાં જાણીએ છીએ કે સરખા થશે, એટલે આ પાંચ સેમી તો આ પણ પાંચ સેમી, આ ચાર સેમી તો આ પણ સામેની બાજુનું માપ ચાર સેમી જ થશે. અને લંબચોરસમાં આપણે જાણીએ છીએ કે દરેક ખૂણાના માપ પણ એમાં પણ કેવા થશે? નેવું અંશનો જ થશે. વિદ્યાર્થી મિત્રો, જો ખબર ન પડે તો રચનાના મુદ્દા પણ લખેલા છે, તેના આધારે તમારે આની પાક્કી આકૃતિ જાતે તમારી નોટબુકમાં દોરવાની રહેશે. ત્યારબાદ જોઈએ ચેપ્ટરનો છેલ્લો દાખલો, એટલે કે સ્વાધ્યાય ચાર પોઈન્ટ પાંચનો દાખલા નંબર ચાર. સમાંતર બાજુ ચતુષ્કોણ ઓ કે એ વાય રચો, જ્યાં ઓકે બરાબર પાંચ પોઈન્ટ પાંચ સેમી, કે એ બરાબર ચાર પોઈન્ટ બે સેમી હોય. શું આ અનન્ય છે? એટલે કે આવો એક અને માત્ર એક જ ચતુષ્કોણ મળે? જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાચી આકૃતિ મેં દોરેલી છે, કાચી આકૃતિ દોરેલી છે કે ઓકે બરાબર આપણને પાંચ પોઈન્ટ પાંચ સેમી આપ્યા છે, તો સમાંતર બાજુ છે એટલે સામેની બાજુનું માપ પણ આપણને ખબર પડી જશે કે પાંચ પોઈન્ટ પાંચ સેમી થશે. એ જ રીતે કે એ બરાબર આપ્યા છે ચાર પોઈન્ટ બે સેમી, તો સામેનું માપ ઓ વાય બરાબર પણ ચાર પોઈન્ટ બે સેમી થશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખૂટે છે શું? તો કોઈ પણ ખૂણાના માપ અહીંયા આપ્યા નથી, એક પણ ખૂણાના માપ આપ્યા નથી. તો જે રીતે અલગ અલગ ખૂણા લઈએ તો અલગ અલગ ચતુષ્કોણ મળશે, એટલે કે આ અનન્ય નથી. માટે લખી શકાય કે અહીંયા અહીં આપેલ માપ એ ચતુષ્કોણ ચતુષ્કોણની રચના માટે પૂરતા નથી, માટે પૂરતા નથી, કારણ કે અહીંયા અહીંયા ખૂણાનું માપ તો એક પણ ખૂણાનું માપ આપ્યું નથી. માટે અલગ અલગ ખૂણાના માપ હોય એમ અલગ અલગ આકૃતિ રચી શકાશે. અને આ ચતુષ્કોણ આ ચતુષ્કોણ અનન્ય પણ નથી, એટલે કે અલગ અલગ ખૂણાઓ લઈએ તો અલગ અલગ ચતુષ્કોણ રચાશે. માટે આ ચતુષ્કોણ અનન્ય, એટલે એક અને માત્ર એક આવો ચતુષ્કોણ રચી શકાય આ માપનો એ શક્ય નથી. ખૂણાઓના માપ અલગ અલગ હોય તો તેના આધારે ચતુષ્કોણ પણ અલગ અલગ રચાશે, એટલે કે અનન્ય આકૃતિ મળે તેવું શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર આપણું પૂર્ણ થાય છે. તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં પણ દરેક સ્વાધ્યાયની રચનાઓ પૂર્ણ કરવાની રહેશે અને નોટબુકમાં તો તમે આજે આ સ્વાધ્યાય ચાર પોઈન્ટ પાંચની રચનાઓ પૂર્ણ કરશો એટલે આપણું ચેપ્ટર નોટબુકમાં પૂર્ણ થશે. તમારે સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર ચાર પૂર્ણ કરવાનું રહેશે. Thank you.